નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણામાં જમણી સૂંઢવાળા ગણેશજીને પોલીસે ગાર્ડ ઓફ ઓનર આપ્યું. સિદ્ધિવિનાયક મંદિરમાં જમણી સૂંઢવાળી પ્રતિમા. મહેસાણા શહેરમાં ફુવારા સર્કલ પાસે આવેલા સિદ્ધિવિનાયક મંદિરનો મહિમા અનેક ગણો છે. મહેસાણા શહેરના તેમજ આજુબાજુના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે ઉમટી પડે છે. આ મંદિરમાં ગણપતિજીની જમણી સૂંઢવાળી વિશેષ પ્રતિમા છે. સામાન્ય રીતે ગણપતિ મંદિરમાં ગણપતિની પ્રતિમા ડાબી સૂંઢવાળી હોય છે, પરંતુ મહેસાણા સિદ્ધિવિનાયક મંદિરમાં જમણી સૂંઢવાળી પ્રતિમા છે. મહેસાણા મહિલા પોલીસે ગણપતિ બાપાને ગાર્ડ ઓફ ઓનર આપ્યું. ગણેશ ચતુર્થીના દિવસે ગાયકવાડના સમયથી ચાલી આવતી વર્ષો જૂની પરંપરા મુજબ ગણેશ મહોત્સવ દરમિયાન મહેસાણા પોલીસ દ્વારા દાદાને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ મહિલા પોલીસ કર્મીઓ દ્વારા ગણપતિ બાપાને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. નિરંજનદાસ મહારાજે ગણપતિ દાદાની મૂર્તિની સ્થાપના કરી. સિદ્ધિવિનાયક મંદિરના પૂજારી મહંત લાલજી મહારાજ અને ટ્રસ્ટી બાબુપુરી ગોસ્વામીએ જણાવ્યું હતું કે ઉદાસીન સંપ્રદાયના મહાત્મા નિરંજનદાસ મહારાજ ભારત ભ્રમણ કરવા નીકળ્યા હતા. તે દરમિયાન તેઓ મહેસાણા ખાતે આવ્યા હતા અને અહીં ધૂણી ધખાવી જમણી સૂંઢવાળી ગણપતિ દાદાની મૂર્તિની સ્થાપના કરી હતી. જમણી સૂંઢના ગણેશજીની પ્રતિમાનો અનોખો મહિમા. જમણી સૂંઢના ગણેશજીની પ્રતિમાનો મહિમા અનેરો છે. સિદ્ધિવિનાયક મંદિર એકસો ત્રણ વર્ષ કરતાં પણ વધારે વર્ષોથી નિર્માણ પામેલું છે. સિદ્ધિવિનાયક મંદિરમાં ગણેશજીની પ્રતિમાનું વિશેષ મહત્વ છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગણપતિ બાપાની સ્થાપનાના સમયે મહેસાણા પોલીસ દ્વારા એકસો ત્રણ વર્ષથી ગણપતિ બાપાને ગાર્ડ ઓફ ઓનર આપવાની પરંપરા છે. આ મંદિરે વડોદરાના સયાજીરાવ ગાયકવાડે ગણપતિ મહોત્સવની શરૂઆત કરાવી હતી અને તે સમયથી દાદાને પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપવાની પરંપરા યથાવત છે. ઓગણીસો એકવીસથી ચાલી રહી છે ગાર્ડ ઓફ ઓનર આપવાની પરંપરા. ગાર્ડ ઓફ ઓનર આપવાની પરંપરા વર્ષ ઓગણીસો એકવીસથી ચાલી આવી રહી છે. એ સમયગાળા દરમિયાન મહેસાણા શહેરમાં પોલીસ હેડક્વાર્ટરથી અધિકારીઓ ગણપતિ મંદિર પાસે આવી બાપાને ગાર્ડ ઓફ ઓનર આપતા હતા. મંદિરના પૂજારીના જણાવ્યા પ્રમાણે ઓગણીસો અગિયારમાં અહીંયા નિરંજનદાસ ગુરુએ જમીન ખરીદી હતી અને ઓગણીસો સત્તરમાં મંદિર બનાવવામાં આવ્યું હતું. આ વર્ષે પણ આ પરંપરા યથાવત છે.
મારું નામ મહંત લાલદાસજી, ગુરુ ગણેશદાસજી ઉદાસીન. આજે ગણેશ ચતુર્થી, ગણપતિ દાદાનો જન્મદિવસ અને એ નિમિત્તે મહેસાણાની અંદર લગભગ સો વર્ષ ઉપરાંત ગણેશ ઉત્સવ થાય છે. સયાજીરાવ ગાયકવાડ પોતે પણ એ પૂજન કરીને ભગવાનની નગરયાત્રા અહીં કરાવતા હતા. એ વખતની પરંપરા એવી છે કે અત્યારે હાલે પણ ગાર્ડ ઓફ ઓનર એ વખત આપતા હતા, તો એની પોલીસ પરેડ દ્વારા ભગવાનને સન્માન કરીને ભગવાન નગર યાત્રાએ જાય છે અને બધાના દુઃખ દૂર કરે છે, દૂર દુઃખો બધા દૂર કરે છે અને ભગવાન બધાને સુખી થાય એવા આશીર્વાદ આપે છે.
ગાર્ડ ઓફ ઓનરની પરંપરા સો વર્ષ આજુબાજુ છે, પણ ગણેશ ઉત્સવ તો એકસો ને પંદર વર્ષ આજુબાજુના ઉત્સવ થાય છે.
હિન્દુ ધર્મના પવિત્ર તહેવાર એવા ગણપતિ દાદાના ગણેશ ચતુર્થીના આજના કાર્યક્રમમાં વર્ષોથી ગાયકવાડ સરકારથી અહીંયા મહેસાણા ફુવારા ખાતે આવેલ ગણપતિ મંદિરમાં આજે એમનું પૂજન થયું. એમને પરંપરાગત ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવ્યું. વિઘ્નોના હરનારા ગણપતિ દાદાના પૂજનથી આજે હું એમની સાથે પ્રાર્થે પ્રાર્થના કરું છું કે આ વિશ્વની અંદર, આ દેશની અંદર, આ રાજ્યની અંદર, આ નગરની અંદર સુખ, શાંતિ અને સુલેહ થાય અને બધાના ઉપર આવતી દુઃખ એ બધાના હરી લે અને પોતાની જાતને, રાષ્ટ્રને મજબૂત બનાવે એવી ગણપતિ દાદાને પ્રાર્થના કરી છે.
ગણપતિ દાદાનો મહોત્સવ મહેસાણા નગરમાં આજે ગણપતિ દાદાની કૃપાથી આજે અહીંયા શુભારંભ થયો છે, ત્યારે સૌ નગરજનોને અને સમગ્ર લોકસભા વિસ્તાર, મહેસાણા જિલ્લો, ગુજરાત અને રાષ્ટ્રને સૌનું કલ્યાણ થાય એવી આજે આપણે પ્રાર્થના કરી છે અને સૌને સુખી રહે અને રાષ્ટ્ર મજબૂત બને અને આપણે જે ધર્મપ્રેમી જનતા આમાં આગળ આગળ એમાં લોકોનો ભાવ અને લાગણી જળવાતી રહે અને આવનારી પેઢીને પણ ધર્મપ્રેમીના સંસ્કારો, ધર્મના સંસ્કારો મળતા રહે એવી આજે પ્રાર્થના કરી છે અને રાષ્ટ્ર મજબૂત થાય, રાષ્ટ્રનું કલ્યાણ થાય એ દિશામાં આજે પ્રાર્થના કરી છે.